સ્વામી રામતીર્થે એક દ્રશ્ય જોયું કે એક માછીમાર માછલા પકડે છે અને સમુદ્રમાં જાળ નાખી, નદીમાં જાળમાં અનેક માછલા ફસાઈ ગયા. સ્વામી રામતીર્થે જોયું અમુક માછલા જાળમાં આવ્યા, પછી એમને પડ્યા રહ્યા, હવે આપણે બહાર નીકળી શકી નહીં. અમુક માછલા એવા હતા, એને બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, બહાર નીકળી ન શક્યા, પણ કોક એવા હતા કે બહાર નીકળી ગયા. એટલે પોતાના શિષ્યોને કીધું કે જો આ જગતમાં ત્રણ પ્રકારના જીવ છે. સંસારની જાળમાં આવ્યા પછી મારે ઘરે કામ હોય, મારે નીકળાય નહીં, મારે મહેમાન આવ્યા, કેમ કથામાં જાઉં, એમને પીડા રે, આ વિષય જીવ છે. આ વિષય. બીજા પ્રકારનો જીવ એવો છે, ગામમાં કથા બેઠી છે, રામાપીરનો પાઠ છે, મારે જાવું છે, આવવાનો પ્રયત્ન કરે, આવી ન શકે, આ સાધક કક્ષાનો જીવ છે. પણ ચોથો ત્રીજો જીવ એવો છે કે તમામ કામ પડતા મૂકી, ધંધાને પડતા મૂકી, બધું મારા હરિને સોંપી અને આવી જાય, આ સિદ્ધ છે. કે મેં તો સિદ્ધ રે એ જાણીને તમને સેવિયા,
મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
મારા રુદિયામાં દિવસ રાત, એ જીવન ભલે ને જાગી.
મારા રુદિયામાં દિવસ રાત, એ જીવન ભલે જાગિયા.
મેં તો પ્રેમના પાઠ મંડાવ્યા,
મેં તો પ્રેમના એ પાઠ મંડાવ્યા.
આ પાટે પધારો હે નકળંગ ને જાધારી, હે જીવન ભલે ને જાગી.
મેં તો સિદ્ધ રે તમને સેવિયા.
પાટ એટલે બાજોઠ. બાજોઠને ચાર પાયા હોય, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર એના પાયા છે અને ઉપરની બેઠક છે એની પ્રેમ છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ સિદ્ધ કર્યા હોય, હૃદયમાં પ્રેમ ભર્યો હોય, ત્યાં મારો રામો ધણી બિરાજમાન થાય. પ્રેમ જ્યારે ઉભરાય ને, મેં તો પ્રેમના પાટ મંડાવિયા,
મેં તો પ્રેમના પાટ મંડાવિયા.
યા પાટે પધારો નકળંક દેવી દાસ, એ જીવન ભલે ને જાગિયા.
મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
મેં તો કરુણાના કળશ સ્થાપિયા.
મેં તો કરુણાના કળશ સ્થપાવ્યા.
પાટ ઉપર બાજો ઢાર્યો હોય, એના ઉપર કળશ હોય, અને કળશમાં શું હોય? જળ, પાણી. કળશ કેવો હોવો જોઈએ? કરુણા. હૃદયમાં કરુણા હોય અને એ કરુણાનો કળશ સ્થાપ્યો હોય, એમાં નિર્મળતાના નીર ભર્યા હોય, જેનામાં ભજન ઉતરે, જેનામાં ભજન ઉતરે, જે ભજનમાં ડૂબી જાય એ નિર્મળ થઈ જાય. કેવા નિર્મળ થઈ જાય? આપણે એને એવું કહીએ કે એકદમ ગરીબડો છે, એમ આપણી એક ભાષા છે. સંપૂર્ણ સત્તા એની પાસે હોય, કોઈ ગાળ દઈ જાય, સહજ એનામાં તાકાત હોય, એને પહોંચી શકે, એનો સામનો કરી શકે, છતાં પણ ક્ષમા વિરસ્ય ભૂષણમ, છતાં એને જતું કરી દે. આ નિર્મળ છે.
અને નિર્મળ થવું પડે. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું પાનબા, એ મેલવું અંતરનું અભિમાન.
ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું ને મેલવું અંતરનું અભિમાન.
મારે વાત એ કહેવી છે કે અજમલ રાજા કેટલા નિર્મળ છે. રાજા હતા, હળોતરા લઈને ખેડ કરવા નીકળ્યા છે, વાવણી કરવા, અને પેલા ગોવાળિયા આણું તેડવા જાય અને અજમલ રાજાના રાજા છે, મોઢું ફેરવી લીધું. નિર્મળતા કેટલી અજમલ રાજાની જોજો, ધ્યાનથી જોયું, મારી રયત મને જોઈને મોઢું ફેરવી લે. નજીક આવ્યા, પટેલ, આ રાજાથી કોઈ ભૂલ થઈ છે? મને જોઈને મોઢા કેમ ફેરવ્યા? હે ગોપાલકો, હે માલધારી, મને જોઈને મોઢા કેમ ફેરવ્યા? મહારાજ, નમન કરીએ તો મને એનો જવાબ અમે નહીં આપી શકીએ. શું કામ? રાજા, અમે તમને કહી ન શકી તમે વાંજિયા છો, કારણ કે ડર છે, આ રાજા છે, સર કલમ કરી નાખે તો. અજમલ રાજાએ અભયત્વ આપ્યું, જેવો એ કહી દો, અભય વચન છે. આવી નિર્મળતા. અને પછી બળદની નાથ પકડીને ઉભેલો ખેડૂત બોલ્યો કે મહારાજ, મેં વાવણી કરવા જાય છે, વાંજિયાના સુખને વાવણી ન કરાય. એટલે ગોવાળ બોલ્યા કે મહારાજ, અમે આણું તેડવા જાય છે, વાંજિયાના સુખને આણું તેડવા ન જવાય.
અજમલ રાજા કે ભાઈ વાંઝીઓ નથી, ત્રણ દીકરી છે, લાશા, લક્ષ્મી, સગુણા, ત્રણ દીકરી છે. લાસા એને ઇજ્જત, લક્ષ્મી કોને કહેવાય, નીતિ, સદગુણ, આ ત્રણ દીકરીઓ છે. એટલે પેલા લોકોએ કીધું કે મહારાજ એ વાત બરાબર છે, પણ દીકરી તો કાલ પરણીને સાસરે જાય, ગાદીનો વારસદાર. અને મહારાજ આ અમે નથી કહેતા, અમારા વડવાઓ શુકન શાસ્ત્રમાં માનતા. આપણે ત્યાં શાસ્ત્ર છે, શુકન શાસ્ત્ર છે. કાલે મેં થોડીક ચર્ચા કરી હતી. આપણે ત્યાં સામુદ્રિક શાસ્ત્ર છે, આપણે ત્યાં જ્યોતિષ શાસ્ત્ર છે. અમારા વડવા આ વરસાદની આગાહી કરતા ને અત્યારે કરે છે. એ આગાહી કરે છે, શું છે? એ શાસ્ત્ર છે. આપણને આજે આપણે બધું ભૂલી ગયા છીએ કે આપણા વડવાઓ કહેતા, ઉગમણા જો બોલે તેતર, કરો વાવણી વાવો ખેતર. ઉગમણા જો બોલે તેતર, કરો વાવણી વાવો ખેતર, સુકણ ગણાય ગણેશ કેરા, અઢળક અન્ના થાય ઢેરા. આ આપણા વડવાઓ છે ને, એને આ બધું જ્ઞાન હતું કે આજે ઉગમણી દિશામાં તેતર બોલતા હતા. સુકન વાંજીએ થાય વાવેતર, બળે બીજ નવ પાકે ખેતર, ભલે હોય વરસાદ વસેતર, બોયા કણરણ જસે વસેતર. ખેડૂએ કીધું કે અમારા વડવા આવું કીધા હતા. મળે વાંજીઓ સુકન પેલો, મમત તજી પગ પાસો ઠેલો, બગડે કામ મતી જાય મારી, માથે સંકટ આવે ભારી. આવી વાત કરી અજમલ રાજાને કે હે અજમલ રાજા, તમે વાંઝિયા છો. શ્રાવણ શુદ્ધ સપ્તમી સ્વાતિ ઉગે સૂર, ડુંગરે બાંધો ઝૂંપડા, પાદર આવે પૂર. આ ભડડી વાક્ય છે. ભડડી એક મોટો જ્યોતિષ થઈ ગયો. શ્રાવણ મહિનો હોય, સુદ સાતમ હોય અને એ દિવસનો સૂર્ય ઉદય જો સ્વાતિ નક્ષત્રમાં ઉગે તો 100% પૂર આવે. આ અંબાલાલ પટેલ આગાહી કરે છે, એ આ બધી નોંધ કરે આખા વરહની. એમાં કઈ મોટી વાત નથી. તમે નોંધ કરો, આજે આ તારીખ, આ વાર, આ તિથિ, આ નક્ષત્ર, આજ ઉગમણો પવન હતો, ઓતરાદો પવન હતો, એ આખા વર્ષનું એનું કેલેન્ડર બનાવવું પડે અને પછી તમે આગાહી કરી શકો. એ બહુ મોટી વાત નથી, પણ આપણે બધું ભૂલી ગયા. અને મહારાજ, તમારે ત્યાં પુત્ર નથી. હાથે પહોંચી હેમની, ગળે 51 હાર, જેને ઘેરને દીકરો એના મંદિર યા શણગાર. હવે એ યુગની વાત છે આ 550-600 વર્ષ પહેલાની, કે એ યુગમાં દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ હતો. દીકરી જન્મે તો દૂધનું ડેગડું ભરીને એમાં ડુબાડીને એને મારી નાખતા. આવા કુરિવાજો આ રાષ્ટ્રમાં હતા. અને એ વખતે અજમલ રાજાએ ત્રણ દીકરીઓને ઉછેરીને મોટી કરી. આ જગતને સંદેશો આપ્યો કે દીકરી અને દીકરો બે એક સમાન છે. હા, એ આજ સરકાર કહે છે કે બેટી બચાવો બેટી. આ અજમલ રાજાએ દૂધ પીતી કરવાના જ્યારે રિવાજ હતા ને ત્યારે ત્રણ ત્રણ દીકરીઓને મોટી કરી છે. આ જગતને સંદેશો આપ્યો.